ચાલો બધા અડદિયા ખાવા. જો, એ અડદનો લોટ શેકાઈશ, માવો લઈ લીધો, આ મસાલો, જો આ એલચી પાવડર, કાજુ બદામ ને ગુંદ. અહીંયા લોટ શેકાઈશ આપણે. કેવો થવા દેવાનો આવે યાર મમ્મી?
લાલ થવા દેવાનો, એકદમ લાલ.
લાલ. જો આપણે આ ખીલોરી ગયા હતા ને દેશમાં, મારા મમ્મીની લગ્નમાં, તે ત્યાંથી માવો લાવ્યા છે. દેશનો માવો. આપણે અહીં મોટા કારીગર આવ્યા, પ્લેટફોર્મ પર બેહીને અડદિયા બને. જો આપણે માવો નાખશું. 500 લોટના કર્યા છે અને પોણો કિલા જેટલો માવો નાખ્યો છે. જો આ બધું મિક્સ કરી દેવાનું. જો હવે આપણે ગુંદો તળવાનો, ઘી લઈ લીધું. જો આપણે ગુંદ તળવા માંડ્યા છું. સીધો લોટમાં, શેકેલા લોટમાં. જો આપણે ચાસણી લેશું. કેટલી ખાંડ લીધી છે મમ્મી?
500 ગ્રામ.
500 ગ્રામ. અમારે થોડું ગળું વધુ ખાય એટલે ખાંડ હરખી લીધી. જો અહીંયા મોટા મોટા કારીગર આવી ગયા છો. કંદો હલાવતા હોય ને એવી રીતનું ફાવી ગયું. હવે તો અડદિયા બનાવવા હોય ને તે તમને જ લાગમાં લેવાના છે. જો આપણે ચાસણી પાણીમાં જોઈશ, પતાહા જેવી થઈ જાય ને એટલે ચાસણી આવી ગઈ હોય. ઉભા રહ્યું છે. જો આ તાર પણ પડવા માંડ્યો છે. હવે જાશે આમાં. અને મિક્સ કરી દેવાનું. જો હવે આપણે ડીશમાં ઢાળી દેવાનું છે.
બસ. લાવો નહીં.